આજે આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર ફટાફટ તૈયાર થતી મીઠાઈ બનાવીશું. લગભગ દસ જ મિનિટમાં આ મીઠાઈ બનીને તૈયાર થશે. થોડી જ સામગ્રીથી એકદમ શુદ્ધ બજાર જેવી મીઠાઈ ઘરમાં જ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મીઠાઈ બનાવવા માટે વન ફોર્થ કપ કાજુ, વન ફોર્થ કપ બદામ અને વન ફોર્થ કપ ખાંડ મેં લીધેલી છે. ખાંડમાં જ ફ્લેવર માટે બેથી ત્રણ ઇલાયચી એડ કરીશું. કાજુ, બદામ અને ઇલાયચીને એક મિક્સર જગમાં લઈ તેને સરસ રીતે પાવડર બનાવી લઈશું. એક બાઉલમાં મેં બે નાના પેકેટ મેરી બિસ્કિટના લીધા છે. તેને તોડીને આપણે પાવડર બનાવવાનો છે. તમે તમારી પાસે કોઈ પણ બિસ્કિટ હોય તે વાપરી શકો છો, પણ સોલ્ટી બિસ્કિટ ન વાપરવા. બિસ્કિટના ટુકડા કરી દીધા છે. હવે તેનો પાવડર રેડી કરીએ. જો, પાવડર બની તૈયાર છે. આ નો કુકિંગવાળી મીઠાઈ છે, તો તમે અચાનક કોઈ મહેમાન આવે તો દસ જ મિનિટમાં બનાવી સર્વ કરી શકો છો અને કોઈ કહી જ નહીં શકે કે તમે આ બિસ્કિટથી બનાવી છે. મિક્સિંગ બાઉલમાં બિસ્કિટનો અને કાજુ બદામનો પાવડર એડ કરીશું. કાજુ બદામ એડ કરવાથી મીઠાઈમાં એકદમ રીચ ટેસ્ટ આવે છે. હવે વધુ સરસ ટેસ્ટી મીઠાઈ બને તે માટે વન ફોર્થ કપ નારિયેળનું છીણ ઉમેરીશું અને માવાનો ફ્લેવર આવે તે માટે વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. હું અહીંયા બે ચપટી જેવો યલો ફૂડ કલર એડ કરું છું. આ નાખવો બિલકુલ ઓપ્શનલ છે. હવે બધી જ વસ્તુઓ તૈયાર છે, તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આ મીઠાઈ બાળકોથી લઈ મોટાને ભાવે તેવી છે. થોડું થોડું દૂધ નાખતા જઈ આનો ડો તૈયાર કરીશું. આપણે આ ઇલાયચી ફ્લેવરમાં મીઠાઈ બનાવીએ છીએ. તમે ચોકલેટ ફ્લેવરમાં પણ બનાવી શકો છો. ચોકલેટ ફ્લેવરમાં મીઠાઈ બનાવવા બે ચમચી જેવો કોકો પાવડર નાખી અને ચોકલેટ બિસ્કિટ વાપરીને પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો. જુઓ, બધું જ મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. મેં અહીંયા એક કપ જેવું દૂધ લીધું હતું, તો આટલું દૂધ વધ્યું છે. હવે થોડું ઘીવાળો હાથ કરી મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને અહીંયા થોડું મિશ્રણ ઢીલું લાગે તો તેને સહેજવાર ફ્રીઝમાં મૂકી દેશો તો તે સારી રીતે સેટ થઈ જશે. જો, સરસ લોટ જેવો એક તૈયાર છે. હવે એક બટર પેપર લઈ તેના પર આખો ગોળો મૂકી તેને વણી લઈશું. મીઠાઈનો શેપ અને થિકનેસ તમે તમારા પ્રમાણે રાખી શકો છો. હું મીડિયમ થિકનેસ રહે તેવી રીતે વણી રહી છું, જોડે જોડે ચોરસ શેપ આપી રહી છું. જુઓ, કેવી સરસ રીતે મેં જેમ કાજુ કતરી વણીએ ને તેમ વણી લીધું છે. હવે તેની પર ચાંદીની વરખ લગાડી ગાર્નિશ કરીશું અને દસથી પંદર મિનિટ જેવું ફ્રીઝમાં સેટ થવા મૂકીશું. પંદર મિનિટ બાદ મીઠાઈ સારી રીતે સેટ થઈ ગઈ છે, તો તેનો શેપ આપી આપણે કાપી લઈશું. દેખાવમાં સારી લાગે તે માટે મેં સાઈડનું થોડું કટ કરી ચોરસ શેપ આપ્યો છે. હવે બધા પીસને એક પ્લેટમાં સર્વ કરીશું. તો આ તહેવારોમાં બજારમાંથી મીઠાઈ ખરીદવાના બદલે ઘરે જ મીઠાઈ બનાવો અને તમારા મિત્રો અને પરિવારજનોને ખવડાવો. તહેવારોની ખૂબ ખૂબ શુભકામના. ચેનલને લાઇક, શેર અને subscribe જરૂરથી કરશો. Thank you for watching our video.